તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું આમળાનું વઘારિયું. ઠંડીની સિઝનમાં આમળા ખૂબ જ અવેલેબલ છે, તો આમળાના ખૂબ બધા ફાયદા છે. હેર, સ્કીન, આઈઝ માટે પણ ખૂબ જ ઉપયોગી છે. બાળકો પણ આમળા ખાતા નથી હોતા, તો તમે આ રીતે વઘારિયું બનાવીને આપશો તો માંગી માંગીને ખાશે, એટલું હું તમને ગેરંટી આપીશ. તમે પૂરી સાથે, પરાઠા સાથે, રાઈસ સાથે આ રીતે તમે આમળાનું અથાણું કે વઘારિયું બનાવીને સર્વ કરી શકો છો, એટલું ટેસ્ટી બને છે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા આમળા લીધા છે. આમળાની પસંદગી આ રીતની એકદમ લીલા અને કડક, એક પણ ડાઘ વગરના હોય એવી કરવાની અને ખૂબ જ ફાયદા છે. તો રોજે આપણે આમળાનું જ્યુસ બનાવીને નથી પી શકતા, તો હું આ રીતે વરસમાં ઠંડીની સિઝનમાં ત્રણથી ચાર વખત આ રીતે હું આમળાનું અથાણું બનાવીને સ્ટોર કરીને અમે ખાઈએ છીએ. તો હવે આપણે એક સ્ટીમરની પ્લેટ લઈશું. તો આમળાને આપણે સ્ટીમ કરવાના છે, તો લગભગ બારથી પંદર મિનિટ માટે સ્ટીમ કરીશું. તો સ્ટીમરમાં આપણે પાણી ઉમેરી દઈશું અને અંદર આ રીતનું સ્ટેન્ડ મૂકી દઈશું અને આમળાની પ્લેટ ઉપર મૂકી દઈશું. ઢાંકીને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર બાર મિનિટ માટે થવા દઈશું. તો બાર મિનિટ પછી તમે જોઈ શકો છો આમળાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને આ રીતે આમળામાં ક્રેક્સ આવી ગઈ છે. તો નાઈફથી આ રીતે ચેક કરી લેવાના, સો ટકા જેવા કૂક થઈ ગયા છે. તો ઠંડા કરવા માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. હલકા ઠંડા થાય પછી આ રીતે આપણે આમળામાંથી બિયા કાઢી લઈશું. તો આ રીતે આમળાની જે ચીરી છે એકદમ જ અલગ થઈ જશે અને આ રીતે ઇઝીલી ઠળિયો નીકળી જશે. તો આ જ રીતે હું બધા આમળા આ રીતે ખોલી લઈશ, એટલે કે બિયા કાઢી લઈશ. તો આ રીતે અને એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે વઘાર કરીશું આમળાનું વઘાર્યું. તો કોઈ પણ કઢાઈ લઈ લેવાની, એમાં રાઈ રાઈ વરિયાળી, મેથીના દાણા, કલોંજી અને અજમો ઉમેરી દઈશું. તો વરિયાળીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની, હિંગથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. એકદમ સારી રીતે બે મિનિટ માટે આ રીતે આપણે તેલમાં સાતળી લઈશું અને હવે એમાં આપણે બાફેલા આમળા ઉમેરી દઈશું. તો તેલ સાથે મિક્સ થાય, મસાલા સાથે મિક્સ થાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. તો બે મિનિટથી ત્રણ મિનિટ સુધી આપણે આ રીતે સતત મિક્સ કરીશું, સાતળી લઈશું, એટલે બહુ સારો એવો આમળામાં ટેસ્ટ આવી જશે. તો એકદમ સારી રીતે આ રીતે સાતળવાના. ગેસની flame medium to high side રાખવાની અને લગભગ બે મિનિટ માટે સાતળવાનું. હવે એક ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું, અડધી ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને એક ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર. કાશ્મીરી લાલ મરચું પાવડરથી બહુ સારો એવો કલર આવશે અને એકદમ સારું દેખાવમાં લાગશે. તો એકદમ સારી રીતે આપણે સાતળવાનું છે. તો મસાલા કોટ થાય ત્યાં સુધી આમળા આપણે કોટ કરીશું, મિક્સ કરતા રહીશું. મિક્સ થઈ જાય એટલે અહીંયા મેં ગોળ લીધો છે ગળપણ માટે. તો પાંચસો ગ્રામ જેટલા આમળા છે તો સામે બસો ગ્રામ જેટલો મેં દેશી ગોળ લીધો છે. તમે સાકર પણ લઈ શકો છો, પણ અથાણું ગોળમાં બહુ ટેસ્ટી એવું લાગે છે. તો તમે વઘાર્યું બનાવો તો ગોળમાં જ બનાવવાનું, જેથી બહુ સારો એવો ટેસ્ટ આવે. એકદમ સારી રીતે ગોળ પીગળે ત્યાં સુધી મિક્સ કરવાનું છે. જેમ જેમ ગોળ મેલ્ટ થશે તેમ તેમ ગોળનું પાણી થશે. અહીંયા પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. જો પાણી ઉમેરશો તો અથાણું તમારું બગડી જશે અને સેલ્ફ લાઈફ અથાણાની નહીં રહે. તો એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરતા જઈશું. મિક્સ કરશો એમ જલ્દીથી ગોળ પીગળશે અને એનો સારો એવો રસો થશે. તો એકદમ સારી રીતે આ રીતે આપણે મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સારો એવો રસો થઈ ગયો. રસો હજુ થોડો પાતળો છે, થોડો ઘટ કરવાનો, જેથી અથાણું એકદમ સારું એવું બનશે. તો આ રીતે તમે વઘાર્યું જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે, બહુ ટેસ્ટી એવું બને છે. જો આ રીતનો રસો પાતળો રાખશો તો અથાણું ખાવામાં નહીં સારું લાગે. હવે એમાં આપણે એક ચમચી મરી પાવડર ઉમેરી દઈશું, સાથે અડધી ચમચી ગરમ મસાલો અને એક ચમચી આપણે સૂંઠનો પાવડર ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવે છે. જો તમે ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું અને લગભગ બેથી ત્રણ મિનિટ માટે આપણે થવા દઈશું. તો ગેસની flame medium to high side રાખવાની, જેથી ગોળ જલ્દીથી ઘટ થઈ જશે. તો તમે જોઈ શકો છો કલર પણ ચેન્જ થઈ ગયો અને આમળા પણ એકદમ સારા એવા કૂક થઈ ગયા, કલર પણ ચેન્જ થઈ ગયો છે આમળાનો. અને આ રીતે તમારે ચેક કરી લેવાનું. એક તારની ચાસણી આવે એટલે અથાણું આપણું એકદમ પરફેક્ટ એવું બની ગયું. તો ઠંડુ થશે એમ થોડું ઘટ થશે, તો આ રીતે તમારે ચેક કરી લેવાનું. તો અથાણું આપણું બની ગયું છે. તમે સ્ટોર પણ કરી શકો છો પંદરથી વીસ દિવસ માટે. તો આ રીતની ડ્રાય બરણી કાચની લેવાની અને આ રીતે તમે અથાણું ભરી તમે પૂરી સાથે, પરાઠા સાથે, રાઈસ સાથે કે રોટલી સાથે એન્જોય કરી શકો છો. બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. શાકની પણ બિલકુલ જરૂર નહીં પડે એવું વઘાર્યું બનીને રેડી થાય છે. તો હું તમને સો ટકા ગેરંટી આપું, આ રીતે વઘાર્યું તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવું બને છે. તમે મહિનામાં ત્રણથી ચાર વાર બનાવીને ખાશો એટલું ટેસ્ટી બને છે. તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો આ રીતે તમે રોટલી ઉપર કે પરાઠા ઉપર બાળકોને આપી તમે ખવડાવી શકો છો. તો બાળકો પણ માંગી માંગીને ખાશે, એટલું ટેસ્ટી બને છે. તો પૂરું નહીં થાય ત્યાં સુધી બાળકો માંગીને ખાશે, તો જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આ આજની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. આવજો.